ભરૂચમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી પૂર્વે ભરૂચ શહેરમાં દેશપ્રેમનો જુસ્સો છલકાતો નજરે જોવા મળ્યો હતો. ભરૂચ ભાજપ યુવા મોરચા અને જિલ્લા ભાજપના સંયુક્ત ઉપક્રમે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશદર્દની ભાવના અને રાષ્ટ્રીય એકતાનો સંદેશ જન જન સુધી પહોંચાડવા યોજાયેલ આ રેલી જેબી કોલેજના પ્રાંગણમાંથી પ્રારંભ થઈ કસક સર્કલ સુધી ઉત્સાહસભર આગળ વધતી હતી. રેલી દરમિયાન રસ્તાઓ પર દેશભક્તિના નારા ગુંજતા રહ્યા હતા. હાથે હાથ લહેરાતા તિરંગા ધ્વજ સાથે દેશપ્રેમનો માહોલ છવાઈ ગયો હતો. રેલીમાં યુવા મોરચાના કાર્યકરો, કોલેજના વિદ્યાર્થીઓ, ભાજપના હોદ્દેદારો તેમજ ભરૂચના નાગરિકોએ ઉમંગપૂર્વક ભાગ લીધો હતો. આ આયોજનમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, ભાજપ મહામંત્રી નિરલ પટેલ, ભાજપ યુવા મોરચા પ્રમુખ ઋષભ પટેલ અને દિવ્યેશ પટેલની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આગેવાનોના માર્ગદર્શન હેઠળ તિરંગા યાત્રા શાંતિપૂર્ણ અને શિસ્તબદ્ધ રીતે પૂર્ણ થઈ હતી. સમગ્ર કાર્યક્રમમાં દેશભક્તિ, એકતા અને સમાજમાં સકારાત્મક સંદેશ ફેલાવવાનો ભાવ મુખ્ય હતો. આવતી પંદરમી ઓગસ્ટની પૂર્વ ભૂમિકામાં આ તિરંગા યાત્રાએ ભરૂચ શહેરમાં દેશપ્રેમનો જુસ્સો પ્રગટાવ્યો હતો.
પંદરમી ઓગસ્ટ એટલે ભારતનો સ્વતંત્રતા દિવસ. પંદરમી ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસમાં ભારતે સ્વતંત્રતા પ્રાપ્ત કરી. અંગ્રેજો સામે આપણા દેશના સ્વાતંત્ર્ય સૈનિકોએ જે શાંતિની રીતે જે અહિંસક લડત ઉપાડી, ક્રાંતિકારીઓએ લડત ઉપાડી અને એ રીતે આપણને આપણો દેશ આઝાદ કરાવ્યો, એવા આપણા સ્વાતંત્ર્ય વીરો માટે, આપણા સૈનિકો માટે, એમને બિરદાવવા માટે આ પંદરમી ઓગસ્ટનો સ્વતંત્રતા દિવસ ઉજવવામાં આવે છે. અને આજે દેશભરમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે એની પૂર્વ સંધ્યાએ સમગ્ર દેશભરમાં તિરંગા યાત્રા નીકળી રહી છે. આજે ભરૂચ જિલ્લામાં પણ જેપી કોલેજ જે ભરૂચમાં છે એમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈ બહેનો જોડાયા છે, આમ નાગરિકો જોડાયા છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, આગેવાનો જોડાયા છે, ધારાસભ્યશ્રી જોડાયા છે. આ સૌને આ દેશના આપણા વીર જવાનોને બિરદાવવા માટે આજે આ જોડાયા છે. સૌને ખૂબ ખૂબ અભિનંદન.
પંદર ઓગસ્ટ સ્વતંત્રતા દિન પૂર્વે સમગ્ર દેશમાં તિરંગામય વાતાવરણ બનાવવા માટે ભારતીય જનતા પાર્ટીના માર્ગદર્શન નીચે વિદ્યાર્થીઓમાં, તમામ ક્ષેત્રના લોકોમાં દેશ પ્રત્યે દેશપ્રેમની લાગણી ઊભી થાય એ હેતુથી તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે. વિશેષ કરીને ઓપરેશન સિંદૂર પછી જે પ્રકારનું વાતાવરણ સમગ્ર દેશમાં છે, આપણા દેશના સૈનિકોએ જે પ્રકારે બાવીસ જ મિનિટમાં પાકિસ્તાનને જે પાઠ ભણાવ્યો છે, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના લોખંડી નેતૃત્વ નીચે સમગ્ર દેશમાં દેશભક્તિનું જે વાતાવરણ ઊભું થયું છે, એને માન આપવા માટે અને વીર શહીદોને શ્રદ્ધાંજલિ સાથે એમના પરાક્રમને વધારવા માટે તિરંગા રેલીનું આયોજન આજે ભરૂચ જેપી કોલેજ ખાતે કરવામાં આવ્યું છે.
તમામ વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીની બહેનો અને યુવા મોરચાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને આ નિમિત્તે ખૂબ ખૂબ અભિનંદન છે.
પંદરમી ઓગસ્ટ આપણો દેશ સ્વતંત્ર ભારત મુક્ત થયું છે ત્યારે અને આપણી આઝાદી અંગ્રેજો પછી આપણી આઝાદી મળી છે અને સ્વતંત્ર દિવસે આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનો એક અભિયાન કે તિરંગો ઘર ઘર સુધી પહોંચે એ જ અર્થે આજે અમે અગર રેલીના સ્વરૂપે રેલી નીકળવાની છે. તિરંગા યાત્રાની સંધ્યાએ આજે ભરૂચમાં અમે રેલી કાઢી રહ્યા છીએ.